સુરત રેલવે સ્ટેશન પર યાત્રી સાથે વાહન પાર્કિંગને લઈ ખરાબ વર્તન કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારી સામે રેલવે પોલીસે વિડીયો વાયરલ થતા કાર્યવાહી કરી અટકાયત કરી હતી સુરત સ્ટેશન પર યાત્રીને સંબંધીઓ માટે કોન્ટ્રાક્ટરના માણસો દ્વારા વર્તન કરવા બદલ રેલવે પોલીસ પાર્કિંગ કોન્ટ્રાક્ટરના કર્મચારીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી આગામી સમયમાં શરૂ થતા તહેવાર નિમિત્તે અનિશ્ચિય બનાવ ન બને તે માટે રેલવે બરોડા એસપી સોની તાંબા હેઠળ આવતા રેલવે સ્ટેશન પર એક કડક પગલા ભરવાનો નિર્દેશ આપવામાં આવ્યો છે અવારનવાર રેલવે સ્ટેશન પર પાર્કિંગ બાબતે યાત્રી સાથે સંઘર્ષ થતા હોવાના વિડીયો ઘણી વાયરલ થતા હોય છે પરંતુ આ વખતે પહેલીવાર બરોડા રેલવે એસપી અભય સોની દ્વારા રેલવે યાત્રીની સુરક્ષાને લઈ ગંભીર પગલાં લેવાનો નિર્દેશ આપવામાં આવ્યા છે સુરત રેલવે સ્ટેશન પર યાત્રીના સંબંધીઓ સાથે પાર્કિંગ બાબતે ઉધ્વતા ભર્યું વર્તન કરનાર પાર્કિંગ કોન્ટ્રાક્ટરના માણસ સાથે થયેલી બોલાચાલીનો વિડીયો વાયરલ થયો હતો આ બાબતનો વિડીયો બરોડા રેલવે એસપી અભય સોનીના ધ્યાન પર આવતા તેમને સુરત રેલવે પીઆઈ કડક કાર્યવાહીની સૂચના આપવામાં આવી જેના આધારે સમગ્ર ઘટનાની જાણકારી મેળવી પાર્કિંગ કોન્ટ્રાક્ટરના સ્ટાફને બોલાવવામાં આવ્યા અને આધારે દેખાઈ રહેલા કર્મચારી સલમાન ઇદરીસ મલિકને પોલીસે અટકાયત કરી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી જયહિંદ ગઈ તારીખ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ ના રોજ ઇલેક્ટ્રોનિક મીડિયા તથા પ્રિન્ટ મીડિયામાં થયેલા વાયરલ વિડીયો અનુસંધાને પોલીસ અધિક્ષક અભય સોની તથા એસડીપીઓ સાહેબ દ્વારા સખત માં સખત કાર્યવાહી અને ત્વરિત કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવેલ જે અનુસંધાને દ્વારા તાત્કાલિક સર્વેલન્સ સૂચના આપવામાં આવેલ અને વાયરલ જે વિડીયો થયેલો તો એ ઈસમને તાત્કાલિક પકડી પાડવામાં આવેલ તેને અરેસ્ટ કરી અને કાયદેસરના અટકાયથી પગલાં લેવામાં આવેલ છે આ ઉપરાંત તે વ્યક્તિએ જે ભૂલ કરેલી છે તેનું તેને ભાન કરાવવામાં આવેલું છે આવી ભૂલ તે ફરીથી ક્યારેય નહીં કરે તેની તેના દ્વારા માહિતી આપવામાં આવેલી છે આ ઉપરાંત પાર્કિંગ ધરાવતા મેનેજર તથા અન્ય તે વિભાગને લગત કર્મચારીઓ વગેરેને પોલીસ સ્ટેશન ખાતે બોલાવવામાં આવેલા છે તેઓના નિવેદન લેવામાં આવેલા છે અને ફરીથી ક્યારેય કોઈ બીજા પેસેન્જર સાથે તેમના કર્મચારીઓ આવી હરકત નહીં કરે આવી કોઈ વર્તુણાંક નહીં દાખવે તે તે અંગે તેઓ દ્વારા પણ બાહિંદ્રી અમોને આપવામાં આવેલી છે આ ઉપરાંત વધુમાં સુરત રેલવે સ્ટેશન દ્વારા રેલવે તંત્રને પણ આ અંગે આ ઘટના બનેલ ની અંગે માહિતી માહિતગાર કરવામાં આવેલ છે તેમજ પત્રવ્યવહાર પણ કરવામાં આવેલ છે આ ઉપરાંત વધુમાં સીએમઆઈને પણ આ અંગે જાણ કરવામાં આવેલ છે કોમર્શિયલ વિભાગનાઓને પણ આ જે ઘટના બનેલી છે એ ઘટના ભવિષ્યમાં ના બને પુનરાવર્તન ના થાય તે માટે તેઓને પણ જાણ કરવામાં આવેલી છે તે અંગે મિટિંગ હાથ ધરવામાં આવેલી છે અને તેઓ દ્વારા પણ માહિતી આપવામાં આવેલી છે કે વધુમાં આવી કોઈ ઘટના ના બને તે માટે તેઓ પણ નક્કર પગલાં જરૂરથી લેશે બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ ન્યૂઝ સાથે